નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે અમારી સુંદર મજાની વાડીએથી. તો મિત્ર આજે વાડી આવી ગયા છે અને બાળકોને જો આજે રવિવાર છે એટલે રજા છે, એટલે જો બધાને મજા આવે છે રમવાની, હિંચકા ખાય છે, મોજે મોજ કરે છે.
બે બે
જો બધા છોકરા હિંચકા ખાવા મીણ્યા છે, પાછા ત્રણે બેસી જાય એક હિંચકા પાછા. આપણી મગફળી ઓળા પાડે એવી થઈ ગઈ છે, તો આજે મગફળી બાફીને ખાવી છે. તો આપણે સારી સારી મગફળી ખેંચી લઈએ અને મસ્ત મજાની બાફીએ. અત્યારે બાફેલી મગફળીનો જે સ્વાદ આવે ને એક નંબર. તો ચાલો આપણે મગફળી ખેંચી લેવી અને પછી બાફીએ. જો અમાર ઝીણીઓ, જયવર્ધન અને જયવીર ને તો ઉપડ્યા છે સિંગ ખેંચવા. શું કે
ચીપલો હતો
ચીબડું તો ક્યાં હતું? ગોત્યો જા જા ગોતવા જા, ગોત્યા ગોત્યા ચીબડું હોય તો દોડ દોડ.
અમે ચીપલો ગોતા ચાવી ચાવી અમ્મી વેલો તે ચીપલા
ક્યાં છે ચીબડું? ગોતવા જાય છે જયવીર. તો એની પેલા કાંઈથી તોડી લીધું હશે, હવે બીજું હોય તો
કાકી
છે
અહીંયા દુદુ અહીંયા
છે ક્યાં છે?
અહીંયા અહીંયા
ક્યાં હતું?
અહીંયા દુદુ અહીંયા તું
છે છે જયવીર નહીં હજય ક્યાં?
અમ્મી છે અમ્મી
બીજા વેલામાં. એક ચીબડાનો વેલો આ બાજુ છે. તો જો અમારે જયવીર ને જયવર્ધન બે ચીબડા ગોતવા હાલ્યા છે.
વેલા વેલા ચીપલામાં દોય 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 અહીંયા ચીપલો છે.
છે એમ
હા
ગોતો, તોડી ન લેતા, પેલા જોજો મોટું છે કે નહીં.
મે ગોતી દો તમને ભાગો તમે
ગોતો ગોતો છે કે નહીં કે
આમે આમે થી બપ્પા
નહીં હોય, ખાઈ ગયા હોય તોડીને પછી ખૂટી ન ગયું હોય. સીબડું તો કે ચડ્યું નહીં, આ છોકરા બધા ગોતે છે પણ સીબડું છે નહીં, કારણ કે તોડી લીધા હતા કાલે. તો આપણે સારી સારી મગફળી ખેંચી લેવી. નીલકંઠ જો શીંગું ક્યાં છે, ક્યાં જાહે? હા બહુ બળકો લે,
બાબા ક્યાં તું
ક્યાં ક્યાં
ના
જો
બાબા બાબા તો દિલ આ બળી ગયો
હું ક્યાં છો? પડી ગયો
જે નહીં બળી ગયો હવે પડી ગયો ની બળી ગયો.
પડી ગયો સિંગ તો કે હાલ હાલ આપણે બાપાની છે, ક્યાંય તો બળ કીધો.
કે નીલકંઠે જો સિંગ ખેંચી લીધી છે. ઈ બળુકો છે અમારે, જો ગમે એવો સોડવો ખેંચી નાખે. જો હાલો હાલો મણો હાલવા મણો હાલો. તો જો મગફળી ખેંચી લીધી છે અને છોકરા બધા જોઈએ કે ભારો લીધો છે. હવે તોડીને ભેગી કરવી પડશે. લાવો દો, હાલો ઝૂંપડી જાય. હા મણો તોડવા. તો હાલો બધા છોકરા તોડવા માંડ્યા છે. હાલો બે જાય મલું હેઠી. મગફળી જો તોડી લીધી છે અને આવી મગફળી છે અત્યારે તો જો. તો હવે આમાં હળદર અને મીઠું નાખીને બાફવાની છે.
તો દોસ્તો, અત્યારે હું ડ્રોન ઉડાડીને તમને અમારું ગામ બતાવું, કારણ કે અત્યારે ગામ છે ને એકદમ જબરદસ્ત લોકેશન થઈ ગયું છે. ચારો તરફ એકદમ હરિયાળી હરિયાળી જ છે અને તળાવ પણ છલકાઈ ગયેલું છે અને મસ્ત મજાનો નજારો છે. તો તમને બતાવી દઉં કે અત્યારે કેવું સુંદર મજાનું ગામ દેખાય છે આ ડ્રોન ઉડાડીને. ઘણા વિડીયોમાં આપણે કોમેન્ટો આવે છે કે આ કયું ડ્રોન છે, કયું મોડલ છે અને કેટલામાં આવ્યું હતું. તો તમને બતાવી દઉં કે આ ડ્રોન છે ડીજેઆઈ એર થ્રી એસ અને આની અત્યારે કિંમત છે એક લાખ ને પિસ્તાલીસ હજાર. આપણે મગફળી બાફવાની છે, તો અહીં સુલે બાફવા મૂકી દઈએ. અહીંયા મગફળી બફાય છે અને નીલકંઠ ને જયવર્ધન બે બાંધે છે જો, અને જમરૂખડે ટીંગાય છે પાછા. જો આવા વિજ્ઞાન કરે બે.
પાડવાથી.
મગફળી કારુની બાફા મૂકી હતી ને હવે બફાઈ ગઈ છે. તો હવે છોકરા કારુના વાટ જોવે છે, કાચી મગફળી કારુના ખાય છે. તો આપણે બફાઈ ગઈ છે, ઉતારી લઈએ ને બધા છોકરાને મોજ કરાવીએ. આયા બધા રમે છે કારુના, ના છોડવામાં જો ગોંગડા ગોતી ગોતીને ખાય છે. જો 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 જો. અને આપણે મગફળી જો અહીંયા બફાઈ છે ને હવે બફાઈ ગઈ છે.
બાપા
હમ બફાઈ ગઈ. મગફળી ગરમ છે ને આ બધા ખાવા વાટે ઊભા છે. જો કે ઠરી જાય તો બધા ખાય. ફૂંક મારે છે. તો ઠરી ગઈ. મજા આવી એમ?
હા, મને
તને નો મજા આવી?
મને બધાને મજા આવી ગઈ.
હા,
મજા આવી ગઈ, પપ્પાને મજા આવી ગઈ.
એને મજા આવી ગઈ.
એમ તો કીધું કીધું.
લે ફોલ ખાઈ જા. કાળો, તને ભાવે છે સિંગ? એમ બહુ ભાવે.
એના ભોળા દાદા પાડ્યું બાપુએ, તો બધા એને ભોળા દાદા કે
ભોળા દાદા પાડી દીધું. હાલે દાણો ત્યાં ભોળા દાદા.
આ ભોળા દાદા.
સારું મળે. બબલુ.
ટેસ્ટ.